પવિત્ર શ્રાવણ માસની શરૂઆતની સાથે જ મહાદેવની પૂજા માટે શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે. ભોળાનાથને રીઝવવા લોકો ઉપવાસ એકટાણા કરે છે. ત્યારે Jamanagar ના શિવાલયોમાં વહેલી સવારથી જ ભક્તોની ભીડ જોવા મળી. શ્રદ્ધાળુઓએ દૂધ, ફૂલ અને બિલીપત્રથી શિવશંકરને આરાધના કરી. શ્રાવણ માસના પહેલા દિવસે ભક્તોએ મહાદેવની પૂજા કરી ધન્યતા અનુભવી.
અને હું અહીંયા પાંત્રીસ વર્ષ થયા આ મંદિરની અંદર દર્શન કરવા આવું છું. બીલીપત્ર મારા ઘરે છે એટલે એ બધું બીલીપત્ર અને ફૂલ લઈને હું દરરોજને માટે અહીંયા અડધી કલાક મારે દર્શન કરી અહીંયા બેસું છું. મને આ જગ્યાની અંદર મહાદેવજીની કૃપાથી મને ખૂબ આનંદ થાય છે.
Jamanagar માં અનેક પૌરાણિક શિવાલયો આવેલા છે. આ શિવાલયોમાં મહાદેવની આરાધના શરૂ થઈ ગઈ છે. ભીડભંજન Mahadev, સિદ્ધનાથ Mahadev, વૈજનાથ Mahadev, કાશી વિશ્વનાથ Mahadev જેવા અનેક મંદિરોમાં મહાદેવને ભક્તોએ અભિષેક કર્યો.
શ્રી કાશી વિશ્વનાથ Mahadev મંદિર કે જેના ચારેય મુખથી દર્શન થાય, ચારેય સાઈડથી દર્શન થાય અને એના ચારેય ખૂણાની અંદર ઈશાન, અગ્નિ, નૈઋત્ય અને વાયવ્યમાં ગણપતિ મહારાજ, હનુમાનજી મહારાજ, કાળ ભૈરવ, ચંડ ભૈરવ, બટુક ભૈરવની મૂર્તિ સ્થાપિત કરેલ છે. અને આ મંદિરને એકસો ને ઓગણીસ વર્ષ પૂરા થયા અને વીસમું વર્ષ ચાલે છે.
હર હર Mahadev અને ઓમ નમઃ શિવાયના નાદ આખા શ્રાવણ માસ દરમિયાન શિવાલયોમાં ગુંજશે. મહામૃત્યુંજય જાપ અને મહાદેવની ભક્તિ સાથે Jamanagar વાસીઓએ શ્રાવણ માસના પહેલા દિવસની શરૂઆત કરી છે. ત્યારે રિસાયેલા મેઘરાજા પણ રીઝે તેવી પ્રાર્થના લોકો મહાદેવને કરી રહ્યા છે. કેમેરામેન અમરીશ ચાંદ્રા સાથે Ravi Bhuddhdev, V T V, Jamnagar.